જવાબદારી અમારી મોટી ફરજ જે ચૂંટણી પંચ દ્વારા ફોર્મ નંબર 7 રજૂ કરવામાં આવ્યું, એની અંદર સાહેબ એક ગંભીર બેદરકારી કહેવાય, કો તો વહીવટી તંત્રએ કરેલી ભૂલ હોય, કો તો સત્તાધીશોની, જે સત્તામાં બેઠેલા લોકો જે પ્રકારે, તમને ડાયરેક્ટલી જ વાત કરું કે ભાજપ દ્વારા પ્રેરિત કેટલાક લોકોએ રદ કરવા માટે જે ચૂંટણી કાર્ડની અંદર નામ રદ થાય એવું મોટા પાયે ગેરરીતિઓ આપણી તમારી સાથે અમે રજૂ કરું. આની અંદર સાહેબ વાલમ ગામની અંદર આ નામ મહેશ કુમાર ભૂપતજી ઠાકોર, હવે આ ભાઈને રદ કરવા માટે રજૂ કર્યા ચૌધરી ચિરાગભાઈ માનસંગ ભાઈ વાલમના, આ ભાઈ ડઢિયાળના રજૂ કરો, વધુ રજૂ કરવા, બરોબર.
રજૂ કરવાનો વાંધો
તો એ ભાઈ જાણતા નહીં કે ભાઈ મારું નામ કઈ રીતે આવ્યું. બીજા એક ભાઈ આયા કિશન, આટલા ભરતજી બે જણા આવ્યો, ત્રણ નામ આપ્યો સાહેબ, બરોબર. ત્રણ લોકો, ત્રણે ત્રણ ડઢિયાળ ગામના હોય બધા.
એમને ફોન કરીને બોલાયા નહીં.
ડઢિયાળ
એ જોતા જ નહીં.
આ ભાઈ જાણતા નહીં ભાઈ મારું નામ કઈ રીતે આવ્યું, સમજો. અરજદારનું નામ આ ભાઈનું, આ ભાઈનું, બરોબર.
એમનો કોઈ વાંધો જ નહીં.
તો કહેવાનો મતલબ કે જે વ્યક્તિ ઓળખતો જ નહીં, સમજો. હું ધારો કે કોઈ વ્યક્તિનું, ત્રાહિત વ્યક્તિનું નામ લખીને આપી દઉં એ યોગ્ય વસ્તુ નહીં છે. બીજી વસ્તુ કે જે આપણી બધા લોકો ભણેલા ના હોય, બરોબર, મજૂરી કરતા હોય, ખેત મજૂરી, અને આ લોકો એવું જ કર્યું કે ભાઈ જે લોકો ઓછા ભણેલા છે એ સમાજની અંદર અને એ વર્ગની અંદર આ લોકોએ ફોર્મ નંબર 7નો ગેરરીતિપૂર્વક ખરાબ રીતે રદ કરવા માટે આ ઉપયોગ કર્યો, બરોબર. એટલે જે વ્યક્તિ ખબર નહીં અને એવું કહેવામાં આવ્યું ભાઈ તમે આ કરી દો, સહી કરીને આપી દો એટલે તમારું નામ ચાલુ રહેશે, સમજો સાહેબ, સમજો.
તો તમારું નામ ચાલુ રહેશે, નકર ચાલુ નહીં રહે. એટલે ડખો બનાવવાની વાત થઈ.
એટલે સાહેબ કહેવાનો મતલબ હોય કે હા
હવે બે
આવાજ જોજો.
આવેદન પત્ર નો આપો.
આવેદન પત્ર આ બાજુ ફોટો લઈ લઈએ.
એટલે પુરાવા માટે
કોપી લઈ લેજો. હા, કઈ બાજુ?
આ બાજુ.
બરોબર. એટલે સાહેબ આ ગંભીર, જો આ લોકો જાણતા નહીં, બરોબર.
હવે એક મિનિટ બે આવો.
હવે સાહેબ, ઠાકોર આ તાલુકાના
એ
આ વાલમ ગામના જે નામ કમી થયો છે ઠાકોર, આ બધા જે નામ કમી થયો છે એ લોકો.
એક જ પરિવારના 61 નોમો.
આ તો અમારે લેડીઝો તો નહીં આવી, અમારો 62 63 થઈ સાહેબ.
હવે જે લોકોએ, મનુજી એક મિનિટ, મને જરા સાહેબને વાત કરી. હવે જે લોકોએ વધારે અરજી આપી એ લોકો જે 3 જણાને તો મળ્યા, એમને કીધું ભાઈ અમે તો જાણતા પણ નથી, અમે વધારે અરજી આપેલી નથી કે અમે ઓળખતા પણ નથી.
બરાબર.
તો પછી આ ફોરમ આપની ઓફિસ જે કંઈ કર્મચારીએ જ લીધો હશે, જવાબદાર અધિકારી તો છે ને ફોરમ લેવાવાળો, અને કોને ફોરમ ભરીને આપ્યો એ સાહેબ અમને નામ આપો. આ ભરીને અહીં ઓફિસમાં આવ્યો છે વધા આપવાવાળા વ્યક્તિનો, એ જવાબદાર વ્યક્તિ કોણ સાહેબ? એને અત્યારે બોલાવો સાહેબ, એટલે અમારે થોડું એને પૂછવું છે ભાઈ તું કઈ રીતે આ. ઠાકોર અજમલજી,
શું બાબતે આપણે આવેદનપત્ર આપ્યું?
વિસનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, આવેદનપત્ર એ આપ્યું આજે અમે કે વાલમ ગામમાં ઠાકોર સમાજના 61 નામ વધા અરજી જે આવી હતી, બોગસ નામે વધા અરજીઓ આપીને જે સાચા મતદારોના નામ કમી કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, એટલે અમે વાલમ ગામના જે 61 લોકોનો જે નામ હતો એમને લઈને હોય પ્રાંત અધિકારીને મળ્યા અને જે વધા અરજી વધા આપવાવાળા વ્યક્તિઓ 3-4ને અમે મળ્યા, એમને એવું કીધું ભાઈ અમે તો કોઈને વધા અરજી આપી જ નથી, અમે અરજી આપી જ નથી, અમે જાણતા જ નથી. તો અમે પ્રાંત અધિકારીને કહ્યું કે ભાઈ જો વધા અરજી આપવાવાળો વ્યક્તિ જ ખોટું એ કહે છે કે હું જાણતો નથી, તો આ વધા અરજી આપે છે કોણ? એટલે બધું બોગસ સરકાર ખોટી રીતે બોગસ અરજદારો ઊભા કરીને સાચા મતદારોના નામ કમી કરવાનું જે એક ષડયંત્ર ચાલી રહ્યું છે, એટલે અમે પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપ્યું અને ઉગ્ર રજૂઆત કરી કે અમારે આ જે ખોટી અરજીઓ કરવાવાળા વ્યક્તિનું નામ જોઈએ, નહીં તો અમે ધરણા ઉપર બેસી જઈશું.
પ્રજાપતિ, આમ આદમી પાર્ટી.
શું બાબતમાં આપણે આવેદનપત્ર આપ્યું?
અમે આવેદનપત્ર વિસનગર વિધાનસભાની અંદર 65 ગામની અંદર અને નગરપાલિકાની અંદર ઘણા નામો આ સરકારના કેટલાક ઈશારે અને ખોટા અરજદારો ઊભા કરી જે વ્યક્તિ ખરેખર અરજી આપી નથી એના નામે બીએલઓએ ખોટી રીતે નામ રદ કરવા માટેની અરજીઓ આપેલી છે. એ બાબતે અમે પ્રાંત સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ રીતે કોઈ મતનો અધિકાર કોઈનો છીનવાઈ ન જાય અને સાચા વ્યક્તિને અહીંયા છેક વિસનગર સુધી ધરમના ધક્કા ના ખાવા પડે એના માટે આપ યોગ્ય અમે રજૂઆત કરી છે. જો 7 દિવસની અંદર અમારી રજૂઆતને સાંભળવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને મતદાનનો જે અધિકાર આપણે સંવિધાનિક રીતે મળેલો છે એનો કોઈનો છીનવાઈ ન જાય અને લોકો હેરાન ના થાય એના માટે અમે ઉગ્ર રજૂઆત કરી છે અને અમે લીગલી નોટિસ પણ પાઠવેલી છે. તો આ બાબતે અધિકારીઓને પણ એટલી વિનંતી કરીએ છીએ કે જો તમે કાયદામાં રહીને સંવિધાનનું કામ કરશો તો તમને તકલીફ નહીં પડે, નહીતર અમે પૂરેપૂરી રીતે કાયદાકીય પ્રક્રિયા રીતે પણ અમારી પાર્ટીની રજૂઆત છે કે તમે સાચા મતદારોને યોગ્ય રીતે એમને પૂરેપૂરો અધિકાર એમને એમ જળવાઈ રહે એવી એક લાગણી અમે વ્યક્ત કરી છે.
ઠાકોર મનુજી અમરજી વાલો.
તમે શા બારામાં આવેદનપત્ર આપ્યું?
અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું કે જે આ બધી 7 નંબરનું અરજી પર ફોર્મ આવ્યું ને એ રદ માટેનું, બરોબર. તો અમને બીએલઓએ એવું કીધું કે અમે સહી કરીને અમને આપો. તો અમે જોયું તો આ તો રદ માટેનું હતું, તો અમે સહી કરીને હજુ ફોર્મ આપ્યું નથી. આપ્યું તો રદ થઈ જાય ને, તો એના માટે અમે અહીંયા પ્રાંત અધિકારીમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા.
ઓકે.